પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે C M ભૂપેન્દ્રભાઈ પટેલને કરી લેખિત રજૂઆત. Mehsana Ahmedabad national highway road repair ન થાય ત્યાં સુધી ટોલ ટેક્સ નહીં ઉઘરાવવાની કરી માંગ. આ નેશનલ હાઈવેને તાત્કાલિક રિપેરિંગ કરાવવામાં આવે તેવી માંગ કરી. આ રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. આ રોડ ઘણી જગ્યાએ તૂટી ગયેલ છે તેમજ ખાડા પણ પડેલ છે. વાહન ચાલકોને વાહન ચલાવવામાં ખૂબ જ તકલીફ પડે છે. આ રોડ પર અકસ્માત થવાનો ભય રહે છે અને ટ્રાફિક સમસ્યા પણ સર્જાય છે. આ ટોલ રોડ ઘણા સમય અગાઉ બનાવેલ હોવા છતાં પણ હજુ સુધી દિવસે ને દિવસે ટોલ વધારવામાં આવી રહ્યો છે. આ સમય મર્યાદા પણ ક્યારે પૂરી થશે એ પણ સમજાતું નથી. કયા કારણે આ સમય મર્યાદા વધારવામાં આવી રહી છે તે જાણવાનો અધિકાર પણ લોકોનો છે.
આજે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મહેસાણાથી અમદાવાદનો જે ટોલ રોડ છે એ ટોલ રોડ ઉપર કરોડો રૂપિયા ટોલ ઉઘરાવવામાં આવે છે. મને લાગે છે કે એની સમય મર્યાદા ક્યારની પૂરી થઈ હોવા છતાં પણ જુદી જુદી કંપનીઓને ઊંચા ભાવે ટોલ ઉઘરાવવાની કઈ રીતે સત્તા આપવામાં આવે છે સમજાતું નથી. જે નાના વ્હીકલો હતા એના માટે કરોડોનો ખર્ચ રાજ્ય સરકાર કરી રહી છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ રોડનો ટોલ ઉગતા ઉઘરાવતી હોય, કોઈ પણ કંપની હોય, અને રોડ રિપેર કરવાની, એની સાર સંભાળ, એની દેખરેખ રાખવાની, એને મેન્ટેન કરવાની જવાબદારી એ જે તે કંપનીની હોય છે. પરંતુ આ રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. એના બ્રિજના ઉપરના રોડ પણ વારંવાર તૂટી જાય છે અને આના લીધે લોકો અને વાહન ચાલકો હેરાન થાય છે, ટ્રાફિક સર્જાય છે. પાંચ પાંચ દસ દસ કલાક સુધી ટ્રાફિકની અંદર લોકોએ હેરાન થવું પડે છે. શા માટે સરકાર આવી કંપનીઓને સાચવી રહી છે, એમના સામે કાર્યવાહી કરતી નથી, એ મને સમજાતું નથી. લોકોના જ કરોડોના પૈસા, કરોડોના નાણાં એ કંપનીઓને આપી દેવામાં આવે છે અને એની દેખરેખ કે એની સાર સંભાળ થતી નથી. એટલા માટે મેં આજે મુખ્યમંત્રીને પત્ર લખી અને વિનંતી કરી છે કે તાત્કાલિક આ રોડ રિપેર કરવા માટે સૂચના આપવી અને જ્યાં સુધી રોડ રિપેર ના થાય ત્યાં સુધી લોકોને ટોલમાંથી મુક્તિ આપવી.
Bureau report Anil Ramanuj, Radhanpur.